જો મિત્રો, રામ રામ ને સીતારામ, જય હિન્દ, જય ભારત. આપણા મેથો છે અને આ છે આપણે ડુંગળી. જોઈ શકો આ ડુંગળી, આપણે ડુંગળી પૂરું થઈ જવામાં આવ્યું છે. ડુંગળીનું પાનું કપાઈ ગયું છે. આપણે તો એમને એમ પાવી છીએ. એક ચાંકણા જાય એટલે આવા ઢગલા બધી કરી નાખી દીધા છે. એક અહીંયા ઢગલો રહ્યો, એક અહીંયા ઢગલો રહ્યો, એક ઓલકા છે, આમ બે ચાર પાંચ ટકા આમ છે. જો આ ઝટકાઈને હોટે એતીન માથે ચકલી બેઠી છે, જોઈ શકો મિત્રો. જીવડા ખાવા માટે કેવી બેઠી છે, કેવી હલે છે. જો મિત્રો, આ મેથી થઈ જશે પંદર દીની. પંદર દીની મેથી થઈ છે. પંદર દીની થાય છે ને તો આ મેથી લેવાઈ જશે. મેથીનો પાક આમ ગણાય તો બહુ સારો ગણાય. તો ચાર ચાર પાંદડા થઈ જાય, હણ ખાલી દાંડલો કાઢીને એટલું વધવાની છે. ચાર ઇંચ પાંચ ઇંચ વધી જાય એટલે હાલી જાય. ઓલા પણ અહીંથી આ બધા એમાં બે કિલો મેથી હતી. ખાલી ત્રીસ રૂપિયા કિલો જાય ને તો માથું ન પડે મેથી. તુરને જો ફાલ ન આવ્યો એટલે કાપવાનું શરૂ કરી દીધું. અહીંથી ફાલ એવો છે પણ સિંગ જ નહીં બનતી. હું જો ફાલ તો લાગત છે, સિંગ જ નહીં થતી. અને આવે તો જેવી તેવી આવે, એટલે કાઢીને એમાં મેથો કરી નાખવાનો. આ મેથો કર્યો ને એવો ને એવો કા જાય. જો મેથી મને બહુ મેથી ગમી છે. ડુંગળીનું પન્નું તો કપાઈ ગયું છે. હાવ એટલે હાવ ભાવ બેહાઈ દીધો. ખર્ચાના પૈસા નહીં થાય એવું. મહેનત તો આપણે ફેલ જ છે, પણ ખર્ચાના પૈસા નહીં થાય એવું. એવું બધું છે. જો ખોટી આ ઝટકો બાંધ્યો, કૂતરા આવતા હતા બહુ. જો પાણી આવવાનું તોય શરૂ, જો પાણી હેલી જાય. તો મહેનત આમેથી કાઢીને આવડે આ કેરો નોખો કર્યો, આવડો નોખો કેરો એ લીલો છે.
આમાં જ બધી પાયરવી સોંપી, મહેનતનું કંઈ ગણવાનું નહીં કોઈ ખેડૂત. હાલની તકમાં વેસન ડુંગળી તો સિત્તેર એંશી રૂપિયા મણનો, વીસ કિલોનો ભાવ. દડા થઈ ગયા છે માપસર ના, પણ પા પા કર્યું થોડાક દી બધા ટકા ને. જો સામેથી માંડીને બધા પોપૈયા કર્યા. પોર પોર કે પર એમ કંઈક હતા, આ જ જગ્યા ઉપર હતા. વાવાઝોડું આવ્યું ને તો બધા ખીલ નાખ્યા. એ છેલ્લા ઓલા થાંભલા સુધી હતા, નાથી થાંભલે થઈને બધા હતા. જો બે કેળના છોડવા ખડ નેપિયાલ ખડમાં સોંપ્યા હતા, એ જો થઈ ગયા. આવ ઝીણા ઝીણા હતા. દડા તમને બતાવું કેવડા કેવડા થયા, થોડાક ઘેર જઈને બતાવું. જો આવડા આવડા દડા થયા. પાકવામાં છે તો આમ બધી શિયાળાની ડુંગળી બધી આમ છે પોશી જ આવે, ગમે ગાંઠિયાને દબો ને જો પોશી જ આવે એમ. અને આવી શેરડી તો બહુ બેળ બેળ કરે. જો એ વેળા આવતી એક થેરીપ આવતી ગમે આવતો. બહુ મહેનત કરી આ ટોશી સુધારવા માટે, પણ તોય ન આ તો બહુ જ રહે આવી. જય હિન્દ, જય ભારત. લાઈક શેર કરતા રહીજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો. ક્યારેક ક્યારેક વીડિયો આવશે, શોર્ટ વીડિયો દરેક એક બે એક બે આવતા રહેશે. મિત્રો, આ છે આપણી ડુંગળી.